હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે મારે કોમેન્ટ આવી હતી અસ્મિતાબેન ભટ્ટની, તો એ કે તમે લીલવા કઢી બનાવો આપણે આ તુવેરની. તો એની માટે હું આજે કઢી બનાવું છું. આ આપણે તુવેર લીધી છે, આપણે આ વીણીને સરસ તૈયાર રાખી છે અને બે આપણે રીંગણા લીધા છે. વઘારવા માટે આપણે જીરું લીધું છે અડધી ચમચી, આદુ લસણની પેસ્ટ કરી લીધી છે, થોડીક આપણે હિંગ લીધી છે, મીઠા લીમડાના પાન લીધા છે વઘારવા માટે આપણે થોડાક, એક મરચું સુધારી લીધું છે, ધાણા અને એક મરચું આપણે આ રીતે ક્રશ કરી લીધું અને આ ધાણા આપણે સુધારી લીધા છે. થોડીક આપણે હળદર લીધી, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. બે ચમચી આપણે ચણાનો લોટ લીધો છે, થોડુંક આપણે તેલ લીધું છે અને ખાટી આપણે છાશ લીધી છે. તો ખાટી આપણે આ છાશ લીધી છે અને આ આપણે પાણી ગરમ મેલી દીધું છે. તો હવે આપણે આમાં તુવેર નાખી દેવું. તુવેરને આપણે બાફી લેવાની છે અને બે આ રીતના રીંગણા આપણે લીધા છે, નાના હતા એટલે મેં નાના લીધા છે. તો આ રીતે આપણે સુધારી લેશું, એ આપણે આમાં નાખી દેવું બાફામાં. તો આને આપણે બફાવા દઈશું અને સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું નાખી દેવું અને પાંચ દસ મિનિટ આપણે એને બાફવા દઈશું. આપણે તુવેર અને રીંગણા બાફા મેલી દીધા, તો આપણે હવે આનું કઢીનું બેટર બનાવી લેવું. આ આપણે ચણાનો લોટ નાખી દેવું અને આ રીતે આપણે મિક્સ કરી લેવું. આપણે આમાં લાલ મરચું નથી નાખવાનું, કાલે આપણે લીલી કઢી બનાવવાની છે, લીલવણી. તો આપણે લીલવા કઢી બનાવવાની છે, તો આપણે એમાં ચટણી નથી નાખવાની. તો આ બેટર આપણે બનાવી લેશું. જો આપણે બેટર એકદમ સરસ બની ગયું છે. તો હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી દેવું અને આ આપણે બફાઈ ગયા છે, તો એને આપણે સાઈડમાં લઈ લેવું અને એને આપણી પાણીમાં કાઢી લેવું. પહેલાં આપણે કઢી વઘારી નાખવું. તો પહેલાં આપણે વઘાર કરી નાખશું.
આપણે તેલ લીધું, તેલને ગરમ થવા દઈશું આપણે. એકદમ સરસ બફાઈ ગયા છે. તેલ ગરમ થાય તો આપણે આમાંથી કાઢી લઈએ. તો આપણે અડધા આના આપણે આને આ રીતે આમ કરી લેવાના ક્રશ જેવા. ચમચીએ હાલે તો ચમચીએ આમ દબાવી દેવાના, થોડાક અડધા જ દબાવવાના છે. તો આ રીતે આપણે ચમચી આને ભાંગી લેવું. તો આ રીતે આપણે અડધા આપણે એટલા કરી નાખ્યા છે, ચેપી નાખ્યા સરસ. અને હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે જીરું નાખશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે, આપણે લસણ નાખી દેવું અને આ આદું નાખી દેવું, થોડીક આપણે હિંગ નાખી દેવું અને મરચાં નાખી દેવું, લીમડાના પાન નાખી દેવું. આ મરચાંનું ને ધાણાનું ક્રશ કરેલું નાખી દેવું આપણે. ગેસ થોડોક ધીમો કરી નાખશું આપણે. હવે આપણે આમાં રીંગણા નાખી દેવું અને આને આપણે આમાં નાખી દઈશું એટલે બધું એકદમ સરસ સતળાઈ જાય. તો આ એકદમ સરસ આપણે થઈ ગયું છે. તો હવે આપણે આ બેટર નાખી દઈશું.
તો હવે આપણે થોડુંક પાણી નાખશું. હવે સ્વાદ પ્રમાણે થોડુંક આપણે મીઠું નાખશું. બધામાં મીઠું નાખ્યું તો આમાં આપણે થોડુંક નાખશું અને થોડીક આપણે હળદર નાખશું. થોડાક આપણે ધાણા નાખશું, થોડાક આપણે રાખશું સર્વ કરવા માટે. એવું લાગે કે ઘાટી છે તો આપણે પાણી નાખવાનું. તો હવે આપણે આને પાકવા દેવું એકદમ સરસ. થોડુંક આપણે પાણી હજી આમાં નાખશું. તો હવે આપણી કઢી થઈ ગઈ છે, તો ગેસને બંધ કરી દેવું. એકદમ સરસ પાકી ગઈ છે. આપણે આને ઝાઝી ઘડી પકવવી પડે કે આપણે ચણાનો લોટ નાખ્યો હોય ને એટલે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આપણે સર્વ કરી લેશું. બહુ જ ટેસ્ટી બને છે તુવેરની કઢી. ઉપર આપણે ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણી તુવેરની ખાટી કઢી. જો મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવી લાગી ખાટી કઢી તુવેરની.